હેલો ખેડૂત મિત્રો, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર ગુજરાત માર્કેટના બજાર ભાવ જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી આવનારા દિવસોના વીડિયો તમને મળી રહે. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગુજરાત માર્કેટના સોએ સો ટકા સાચા લાલ ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો, રાજકોટ માર્કેટમાં લાલ ડુંગળીનો આજનો નીચો બજાર ભાવ છે ચાળીસ રૂપિયા અને ઊંચા બજાર ભાવની વાત કરીએ તો બસો ને સિત્તેર રૂપિયા. પછી મિત્રો, મહેસાણાની વાત કરીએ તો લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એંશી રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે મહેસાણા માર્કેટમાં ત્રણસો ને ચાળીસ રૂપિયા. પછી મિત્રો, જેતપુરની જો વાત કરીએ તો ત્યાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે બસ એકવીસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બસો ને એક. પછી મિત્રો, મોરબીની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો ત્યાં છે લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ સો રૂપિયા અને જો ઊંચા બજાર ભાવની વાત કરીએ મોરબી માર્કેટમાં લાલ ડુંગળીનો ભાવ ત્રણસો રૂપિયા. પછી અમરેલી માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને દસ રૂપિયા અને અમરેલીમાં જ ઊંચા બજાર ભાવ છે બસો ને ચાળીસ રૂપિયા. પછી મિત્રો, જો ડીસાની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો ડીસા માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે બસો રૂપિયા અને ઊંચામાં ઊંચો બજાર ભાવ છે ડીસામાં ત્રણસો રૂપિયા. પછી મિત્રો, જો મહુવા માર્કેટની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો મહુવા માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે એકસો ને દસ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ત્રણસો ને દસ રૂપિયા. પછી મિત્રો, સાથે સુરતની વાત કરીએ લાલ ડુંગળીના નીચા બજાર ભાવની, તો ત્યાં નીચો બજાર ભાવ છે સો રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે ત્રણસો ને ચાળીસ રૂપિયા. પછી મિત્રો, ગોંડલ માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે સાસઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે બસો ને છેતાળીસ રૂપિયા. પછી મિત્રો, જો વાસણા માર્કેટની વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની, તો વાસણા માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે આજનો એકસો ને સાઠ રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે વાસણા માર્કેટમાં ત્રણસો રૂપિયા. મિત્રો, વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, તમારા બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું અને હા, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દિવસોના વીડિયો સો એ સો ટકા સાચા બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.